ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી આરોપીને પકડી પાડતી L C B પશ્ચિમ Kutch Bhuj. Shri Chirag Kordia સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ તાત્કાલિક અસરથી શોધી આવી પ્રવૃત્તિ આચરનાર ઈસમો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. ગત તારીખ પચીસ દસ બે હજાર પચીસના રોજ માધાપર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબનો ઘરફોડ ચોરીનો ગુન્હો દાખલ થયેલ, જેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ આ વણશોધાયેલ ગુનો તાત્કાલિક અસરથી શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod, Shaktisinh Gadhvi, Divyarajsinh Jadeja તેમજ સુનિલભાઈ પરમાર, જયદેવસિંહ જાડેજા નાઓ સદર ગુનો શોધી કાઢવા તપાસમાં હતા. દરમિયાન સુરેન્દ્રસિંહ ઝાલા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે આ ગુના કામે ચોરી થયેલ એન્ડ્રોઈડ મોબાઈલ ફોન હાલે ભુજ મધ્યે અલ્પેશ વિનોદભાઈ દેવી પૂજક, રહે ભુજવાડા પાસે એક્ટિવ થયેલ છે અને હાલે તે આત્મારામ સર્કલ પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ મોબાઈલ બાબતે આધાર પુરાવા માંગતા કોઈ પોતાની પાસે આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે બે માસ જેટલા સમય પહેલા કુનરિયા ગામે કોલીફળિયામાં એક બંધ મકાનમાં પ્રવેશ કરી તે મકાનના દરવાજે લાગેલ લોક તોડી અંદર પ્રવેશી મકાન અંદરથી રોકડ રૂપિયા તથા ચાંદીના દાગીના ચોરી કરેલ હતા તથા બાજુના મકાનનું લોક તોડી તેમાંથી રોકડ રૂપિયા ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ, જેથી મજકૂર આરોપીને આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અલ્પેશ વિનોદભાઈ વાઘેલા, દેવીપૂજક, ઉંમર વર્ષ ચોવીસ, રહે ટાવર પાસે, બાપા દયાળુ નગર, ભુજ. કબજે કરેલ મુદ્દામાલ: ચાંદીની બંગડી નંગ બે, કિંમત રૂપિયા ચાર હજાર, બાળકની પાયલ નંગ એક, કિંમત રૂપિયા ત્રણ હજાર, એક ઓમ લખેલ ચાંદીની લકી, કિંમત રૂપિયા બે હજાર તેમજ પાયલ નંગ એક, કિંમત રૂપિયા બે હજાર, રોકડ રૂપિયા વીસ હજાર, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા બે હજાર. આમ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.